ધારીના ગોપાલ ગામમાં જૂનું મકાન ધરાશાયી થઈ ગયું છે. જૂનું મકાન ધરાશાયી થતા વૃદ્ધનું મોત થયું છે. મકાન ધરાશાયી થતા વૃદ્ધ કાટમાળમાં ફસાઈ ગયા હતા. સ્થાનિકોએ વૃદ્ધને કાટમાળમાંથી બહાર કાઢ્યા. સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું.
આજે ધારી તાલુકાના ગોપાલ ગ્રામની અંદર એક જૂનવાણી મકાન અચાનક જ ધરાશયી થતાં મકાનમાં એક વૃદ્ધ જે એકલા જીવન ગાળતા હતા, ધીરુભાઈ જેઠવા, એ મકાન ધરાશયી થતાં અંદર દટાઈ ગયેલ અને ચારે બાજુ અફડાતફડી મચી જતા સરકાર સરપંચ શ્રી હરેશભાઈ વાળાને જાણ થતાં તાત્કાલિક દોડી આવી ગામ લોકોની મદદથી પીડિત ધીરુભાઈ જેઠવાને કાટમાળ આઘો ખસેડીને કાઢવામાં આવ્યા. જે લોહી લુહાણ હાલતમાં હતા તેમને તાત્કાલિક એકસો આઠને જાણ કરી સારવાર અર્થે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે.
વધુ અપડેટ સાથે સંવાદદાતા ટીનુ લાલિયા અમારી સાથે જોડાઈ ગયા છે. ટીનુ, જે ઘટના બની છે, શું છે વધુ અપડેટ?
જી ભાવિની, ચોક્કસથી જણાવી દઉં કે ગઈ રાત્રે ધારી તાલુકાના ગોપાલ ગ્રામમાં મોડી રાત્રે જૂનવાણી મકાન ધરાશાયી થયું હતું. જૂનું મકાન ધરાશાયી થતા વૃદ્ધ મકાન માલિક કાટમાળમાં ફસાયા હતા. સ્થાનિક ગ્રામજનો દ્વારા વૃદ્ધ ધીરુભાઈ જેઠવાના ને કાટમાળ માંથી બહાર કઢાયા હતા. એકસો આઠ મારફત સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતા તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઈજાગ્રસ્ત ધીરુભાઈને સારવાર અર્થે લઈ જતા હતા તે દરમિયાન મોત નીપજ્યું હતું. જી.
આભાર માહિતી માટે.